શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને અલગ અલગ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાત ડોક્ટરો આપણા આ કાર્યક્રમના માધ્યમથી આપણી સાથે જોડાય છે અને આપના સ્વાસ્થ્યને લઈને કેટલીક મહત્વપૂર્ણ માહિતી જે આપણને ઘરે બેઠા પૂરી પાડતા હોય છે. દર્શક મિત્રો, આજે જે વિષય ઉપર વાત કરવી છે તે વિષય છે એસિડિટી અપચો. સામાન્ય રીતે આ જે વાત કરી રહ્યા છે આજે આપણે એસિડિટી અને અપચો એ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે આજના રોજિંદા જીવનની અંદર. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે વ્યક્તિને ખબર નથી પડતી કે એને શું થઈ રહ્યું છે. જેમ કે સામાન્ય રીતે આપણે જોઈએ કે એક સામાન્ય એમ કહીએ કે સિમ્ટમ્સની વાત કરીએ તો ઘણી વખત માથું દુખવું, પેટમાં દુખાવો થવો, પૂરતી ઊંઘ ન આવી, ઉબકા આવવા, ઉલટી જેવું થવું, અથવા તો એવું કહીએ કે છાતીના ભાગમાં બળતરા બળવા, ગળાના ભાગમાં સતત લાય બળ્યા કરવી, આ પ્રકારના અનેક પ્રકારના એકદમ નાના નાના સિમ્ટમ્સ છે જે આપણે એમ કહી શકીએ કે આપણને ખબર નથી પડતી કે શું થયું. કારણ કે અત્યારે આપણે એમ કહીએ કે સામાન્ય રીતે પેટમાં લાય બળે છે અથવા છાતીમાં બળતરા બળે છે તો એવું કહેવાય કે આપણને એસિડિટી થઈ છે એવું આપણે કહેતા હોય છે. પણ એના સિવાય પણ જેમ કે માથું દુખે છે તમને, અથવા તો એમ કહીએ કે ઉબકા ઉલટી આવે છે, જમ્યા પછી પણ ઘણા બધા વ્યક્તિઓમાં આ પ્રકારના એમ કહીએ કે સિમ્ટમ્સ જોવા મળે છે. સાથે જ ચક્કર પણ આવે છે ઘણા વ્યક્તિને. ત્યારે આ બધું એસિડિટી થવાના કારણે થાય છે. પરંતુ બીજા આના સિવાય કયા લક્ષણો છે, બીજા કયા કારણો છે, કયા પરિબળો એસિડિટી અને અપચો થવામાં જવાબદાર છે, આજની જીવનશૈલી પ્રમાણે યોગ્ય આહાર શું છે, આ તમામ પ્રશ્નોને લઈને આજે આપણે ચર્ચા કરીશું. અને આ જે ચર્ચા માટે આપણી જોડે જોડાઈ ગયા છે ડોક્ટર ઈર્ષાન ત્રિવેદી, તેમનું કાર્યક્રમમાં સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી, સામાન્ય રીતે આજના રોજિંદા જીવનની અંદર આપણે જોઈએ કે આ વસ્તુ એક સામાન્ય બની ગઈ છે. ડૉક્ટર, એમ કહે કે નાના બાળકોમાં પણ અને દરેક વ્યક્તિમાં, અત્યારે દરેક એજના ઉંમરના જે પણ વ્યક્તિ છે એમાં એસિડિટી અને અપચાની સમસ્યા જે આપણે જોઈએ એ કોમન જેવી છે. ઘણા બધા વ્યક્તિઓને આ સમસ્યા સામે ઝઝૂમવું પડતું હોય છે. ઘણા બધા વ્યક્તિઓ આને લઈને એમ કે અમુક પ્રકારની એલોપેથિક દવા કાયમી માટે રહેતા હોય છે. ત્યારે આપ સૌપ્રથમ તો પ્રકાશ પાડજો એના ઉપર કે જ્યારે આ એસિડિટી છે એ થવાના મુખ્ય કારણો કયા હોય છે?
સૌથી પહેલા તો એસિડિટી એટલે શું? તો એનો હું તમને બેઝિક અર્થ આપીશ કે એસિડિટી જનરલી કેવા લોકોને થાય છે? તો આપણા શરીરમાં આપણે જ્યારે ખોરાક લઈએ ત્યારે ખોરાક જઠરમાં જાય છે, સ્ટમકમાં જાય છે, અને સ્ટમકમાં જ્યારે જાય ત્યારે એને પાચન માટે જરૂરી એક એસિડ કે હાઇડ્રોજન ક્લોરાઇડ એટલે HCl, એ એની અંદર આપણા સ્ટમકના કોષો, આપણા જઠરના કોષો એ સ્ટમકમાં HCl નો સ્ત્રાવ કરે છે. એ જે HCl નો સ્ત્રાવ કરે છે તો એ ખોરાકને ગાળે છે, પચાવવામાં મદદ કરે છે. અને આ જે શબ્દ છે તે એસિડ, એટલે કે તેની સાંદ્રતા ઓલમોસ્ટ એવું કહેવાય કે આની સાંદ્રતા લગભગ 2 થી 3 કે 4 pH ની હોય. અને જ્યારે એ અંતઃસ્ત્રાવ આવે અને તે ખોરાકને પચાવે ત્યારે જ્યારે શરીરમાં બળતરા, અપચો, ગેસ આ બધું થાય અને ત્યારે એ એસિડ આપણા જ કોષોની દિવાલને અડે તો તેને આપણે એસિડિટી કહીએ છીએ.
જી ડૉક્ટર, એસિડિટી થવાના મુખ્ય કારણો શું હોય છે?
ઓકે, એસિડિટી ઘણા બધા સંજોગોમાં થઈ શકે. સૌથી કોમન કારણ છે એક તો અપચો, એટલે કે એવું કહેવાય કે વધારે પડતું ઝડપથી ખાવું. વધારે પડતું ઝડપથી ખાવાની સાથે સાથે કેટલાક લોકો જે આજકાલ જંક ફૂડ ખાય છે તો જંક ફૂડના કારણે પણ એસિડિટી વધી શકે. ઘણાને હેરિડેટરી એટલે કે લાય બળવાની બહુ જ આદત, એટલે એ લોકોમાં એક એવું હોય કે આખા ફેમિલીમાં ઘણાને વધારે પડતું એસિડ બનતું હોય, જેને જીનેટિક રોગ કહી શકાય. કેટલાક કેસીસમાં એવું બની શકે કે જ્યારે કોઈ દર્દી ખાય છે ત્યારે એક સામ તો ઘણો બધો ખોરાક લે, એટલે કે જે લોકો ખૂબ જ બધું ખોરાક લે. કેટલાક લોકો ખાવા પીવામાં બિલકુલ ધ્યાન ના આપતા હોય, જેમ કે વધારે પડતો ઉપવાસ કરતા હોય તો પણ એસિડિટી થઈ શકે. કેટલાક લોકો ખાલી ને ખાલી તીખું અને તળેલું એ પ્રમાણ જ્યારે વધારે લાવતા હોય ત્યારે પણ એનાથી એસિડિટી વધી શકે. કેટલાક એવા દર્દીઓ કે જે લોકો જ્યારે કોઈ પણ ખાય છે તો એની સાથે પાણી ઓછું પીવે છે તો તેને કારણે પણ એસિડિટી બની શકે. કેટલાક કેસીસમાં એચ પાયલોરી નામના બેક્ટેરિયા, હેલિકોબેક્ટર પાયલોરી નામના બેક્ટેરિયા જ્યારે શરીરમાં એનો ચેપ લાગે છે, એ આંતરડામાં મોટે ભાગે જમા થાય છે, ત્યારે પણ એસિડિટી વધારે થાય છે.
અને કેટલાક લોકો સ્ટ્રેસ, આજકાલના વાતાવરણમાં જ્યારે સ્ટ્રેસ એટલો બધો હોય તો સ્ટ્રેસને કારણે ઘણીવાર બ્લડ પ્રેશર ને બધું વધતું હોય તો પણ એસિડિટી વધી શકે. કેટલાક લોકોને સ્મોકિંગ અને નિકોટિન એટલે કે તમાકુ ચાવવાની આદત હોય તેના કારણે પણ એસિડિટીની અસર જોવા મળે છે. માટે ખોરાક, એમની લાઈફસ્ટાઈલ, જંક ફૂડ, તેમના કોઈ પણ એક ચેપ, કોઈ પણ રોગ, તેમને વ્યસન, આ બધી વસ્તુઓના કારણે એસિડિટી વધારે પ્રમાણમાં જોવા મળે
જી ડોક્ટર, આપે ખૂબ સરસ માહિતી આપી. ત્યારે આ અપચો અને એસિડિટી એ બે સમસ્યામાં ફરક શું છે? કારણ કે લગભગ આપણે એવું કહીએ કે અપચો થયો એટલે એસિડિટી થઈ, એકબીજાને પરસ્પર સુસંગત હોય છે. ત્યારે આ એસિડિટી અને અપચામાં ફરક શું છે?
છે. તમે બહુ જ સરસ સવાલ કર્યો, કારણ કે એસિડિટી અને અપચો આ બંને અલગ અલગ વસ્તુઓ છે. એસિડિટી એટલે વધારે પ્રમાણમાં એસિડ બનવો અને એસિડનું ફીલ થવું એટલે કે બળતરા થવી, અને અપચો એનો મતલબ કે ખોરાક પૂરી રીતે પચ્યો નથી, એસિડનું પ્રમાણ વધારે તો નથી પરંતુ ઇનઅપ્રોપ્રિએટ છે, એટલે કે પૂરતું નથી અને તેના કારણે ખોરાક પચી શકતો નથી અને તે ખોરાક આગળ સ્ટમકમાંથી નીકળતો નથી અને તે જે પ્રોબ્લેમ થાય છે તેના કારણે અપચો નામની સમસ્યા સર્જાય છે. એટલે કે એસિડનું વધારે બનવું અને એસિડની બળતરા ફીલ થવી તે એસિડિટી છે, અને જે ખોરાક બરાબર પચતો નથી અને ખોરાક લાંબો સમય સુધી રહે છે અને તેને કારણે ગેસ બને છે અને એ ગેસને કારણે જ્યારે પેટ એકદમ ફૂલી જાય છે તો તેને આપણે અપચો અને પેટનું ફૂલી જવું તે પ્રમાણે આપણે કહેતા હોઈએ.
જી, સામાન્ય રીતે આપણે ઘણી વખત જોતા હોય છે કે આપણે ઘણા તબક્કામાં આપણે એવું જોઈએ છે કે કોઈ વ્યક્તિને જમ્યા પછી એસિડિટી થતી હોય છે અથવા તો ઘણા વ્યક્તિને ભૂખ્યા પેટે થતી હોય છે એસિડિટી. પરંતુ અહીંયા એક પ્રશ્ન એમ પૂછવા માંગીશ કે જમ્યા પછી તરત જ ઘણા વ્યક્તિને એસિડિટી થવાની સમસ્યા હોય છે, તેની પાછળનું કારણ શું હોય છે?
સૌથી પહેલા તો મેં તમને જેમ વાત કરી એમ કે કેટલાક લોકો છે ને બહુ જ ઝડપથી જમે છે, કેટલાક લોકો જમતી વખતે પાણીની માત્રા ઓછી લે છે, કેટલાક લોકો ભૂખ્યા રહે છે કે જેથી કરીને એ લોકોને ભૂખ લાગે છે છતાં પણ મગજ સેન્સ કરે છે. અલ્ટિમેટલી આમાં કેવું છે કે અલ્ટિમેટલી બધું મગજનું અને આમાં મગજનું કંટ્રોલિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક સીધી સાદી વસ્તુ કે મને ભૂખ લાગી તો મને ખબર કેવી રીતે પડે છે? એ મારા મગજની અંદર રહેલું હંગર સેન્ટર એટલે કે ભૂખનું સેન્ટર એ એક્ટિવેટ થાય છે કે મારા શરીરને એનર્જીની જરૂર છે, તો તેને કારણે ભૂખ લાગવાની ઈચ્છા થાય છે. એવા ટાઈમે જો, કારણ કે એક પ્રોસેસ છે, ભૂખ લાગે એટલે મગજ કમાન્ડ આપશે લીવરને કે ભાઈ એનર્જી પ્રોડ્યુસ કરો, એ કમાન્ડ આપશે જઠરને કે એસિડ બનાવો, અને એ ખાવાની ઈચ્છા માટે બધું પ્લાન આઉટ કરશે. પરંતુ જ્યારે એ ટાઈમમાં પૂરતો ખોરાક ન મળે, વધારે પડતો ખોરાક મળે, જેમ કે એવો અપાચ્ય ખોરાક, હું સાદી ભાષામાં કહીશ તો મેંદો અને જે જંક ફૂડ અને બહારની બનેલી વસ્તુઓ જો એ લેવામાં આવે અથવા તો ભૂખ્યા રહેવામાં આવે, પરંતુ મગજે તો બધા અંગોને કમાન્ડ આપ્યો છે, માટે એસિડનું સિક્રિશન એ તો મગજ એ સ્ટમક પોતાના બેડ પ્રિપેર કરી જ લેશે કે હમણાં ખોરાક આવશે અને હું ખોરાકને પચાવવામાં મદદ કરીશ. તો એ જે એસિડ બને છે પરંતુ ખોરાક મળતો નથી, તો તે ભૂખ્યા પેટની એસિડિટી તરીકે આવે છે. અને જે લોકો ખૂબ ખાય છે અને જે ખોરાક પૂરેપૂરો પચતો નથી, તો તેના માટે કરીને વધારે ને વધારે એસિડનું સિક્રિશન થાય છે, વધારે ને વધારે એસિડ બનાવવો પડે છે, તો તેને કારણે હાઇપર એસિડિટી વધારે પડતું ખાવાના કારણે થાય છે. માટે બંને એસિડિટીના કારણો ભલે અલગ અલગ છે કે એકમાં ભૂખ્યું રહેવાનું ને એકમાં ખોરાક બરાબર પચતો નથી એટલે એસિડ વધારે બને છે, પરંતુ તેને કારણે શરીરમાં આ બધા લક્ષણો જેમ કે એસિડિટી બનવી, અપચો બનવો, પેટ ફૂલી જવું, રેચિંગ સેન્સેશન થવા, બળતરા થવી, ઉલટી જેવું લાગવું, કેટલાક કેસીસમાં પિત્તની ઉલટી પણ થાય છે. માટે આ બધી સમસ્યાઓ સર્જાય.
જી, અહીંયા ડૉક્ટર આપે એક ખૂબ સરસ વાત કરી કે જમતી વખતે પાણી જો ન પીવામાં આવે તો પણ એસિડિટી થતી હોય છે. પરંતુ એક તબક્કે એવું કહેવામાં આવે છે, એવી કહેવત છે અને ઘણા બધા એમ કે ડૉક્ટર દ્વારા એવું સજેસ્ટ કરવામાં પણ આવતું હોય છે કે જમ્યા પછી અડધો કલાક પછી પાણી પીવો. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણા વ્યક્તિને એમ કહીએ કે બે ચાર કોળિયા ખાધા અને ઘૂંટડો પાણી પીવા જોઈએ, એવી રીતે વારે ઘડીએ પાણી પીવાની આદતો હોય છે. તો શું એ વારે ઘડીએ જે જમતી વખતે પાણી પીવાની આદત છે એના લીધે પણ એસિડિટી થઈ શકે છે?
જી બિલકુલ, વાત સાચી છે. એક સીધી સાદી વસ્તુ છે કે જઠરનું કામ છે ખોરાક પચાવવાનું, તો એ ખોરાક પચાવવા માટે એસિડનું ઉત્સર્જન કરે છે, એટલે કે એસિડ બનાવે છે. હવે જે લોકો જમતા જમતા બે બે ત્રણ ત્રણ કોળિયા પાણી પીવે છે, જે લોકો પાણી પીવે છે જમતા જમતા, તે લોકોને શું થાય છે કે એસિડ એ બનતો જ નથી, કારણ કે પાણી એ હંમેશા એસિડની સાંદ્રતા ઓછી કરે, કારણ કે પાણીની પોતાની પીએચ 7 છે, એસિડની સાંદ્રતા 2 કે 3 છે. તો જ્યારે એમાં પાણી ભરે છે ત્યારે ઓલરેડી એ એસિડની સાંદ્રતા ઘટી જાય છે. તેને કમ્પેરિઝન કરવા માટે, તેને મેચ કરવા માટે પેટને વધારે એસિડ સિક્રેટ કરવો પડે છે. એટલે કે જેટલો વધારે એસિડ સિક્રેટ કરશે એટલો ખોરાક પચશે, કારણ કે સ્ટમકને તો ઓલરેડી એક કામ મળેલું છે. તો એ ચક્કરમાં ને ચક્કરમાં ખોરાકને એસિડિટીની અસર, એટલે કે આ ખોરાકને પચાવવાના ચક્કરમાં વધારે પડતું પાણી પીવે છે ત્યારે તે વધારે એસિડ ત્યારે બનતો નથી અને પાછળથી બને છે, અને ત્યારે ઓલરેડી પેટ ખાલી થઈ ચૂક્યું હોય છે. તો એ એસિડ ખોરાકને પચાવવાને બદલે આંતરડાની દિવાલોને જ અસર કરે છે, નુકસાન કરે છે, અને તે આપણને એસિડિટી તરીકે આપણને પ્રેઝન્ટેટ થાય છે.
જી, જેમ કે ડૉક્ટર આપે જણાવ્યું કે ઘણી વખત જીનેટિક રીઝન પણ હોય છે એસિડિટીને લઈને, ત્યારે આ વચ્ચે ઘણી બધી વખત આપણે વ્યક્તિ જોતા હોય છે કે કાયમી ધોરણે એસિડિટીની દવા લેવી જ પડતી હોય છે. એટલે કહીએ કે ઘણી વખત ડૉક્ટર દ્વારા સજેસ્ટ કરવામાં આવતું હોય છે કે જમવાના અડધા કલાક પહેલાં તમે આ દવા લો, એટલે એ દવા એમને કાયમી જ લેવાની હોય છે. તો શું લાંબા સમય દરમિયાન જ્યારે એસિડિટીની દવા લેવામાં આવે છે તો એ કેટલી યોગ્ય સ્વાસ્થ્ય માટે?
હવે કેવું છે કે હું હંમેશા એવું જ કહીશ કે અતિ હંમેશા ખરાબ. માટે ઇવન ડોક્ટર પણ જયારે એ સલાહ આપતા હોય છે કે તમારે કોઈ પણ પેન્ટોપ્રાઝોલ કે રેબીપ્રાઝોલ કે ઓમોપ્રાઝોલ, આ બધી દવાઓ તમે લઈ શકો એસિડિટીને દૂર કરવા માટે, પરંતુ જ્યારે એ દવા લેવામાં આવે તો એનાથી ઘણીવાર એસિડ બનાવતા કોષો બંધ થઈ જાય છે, દબાઈ જાય છે અને ફરી પાછા એ પાછા ડેવલપ થતા નથી. તો તેવા કેસીસમાં હવે અમે એવી સલાહ આપતા હોઈએ છીએ કે તમારે આ દવા 2 કે 3 મહિનાથી વધારે નહીં લેવાની, એકાદ મહિનાનો ગેપ રાખવાનો અને પછી ફરી પાછું આપ ચાલુ કરી શકો. પરંતુ એ પણ વસ્તુ કેવી છે કે કેટલાક કેસીસમાં એસિડ એટલો બધો બનતો હોય છે કે જેનાથી રેચિંગ, ગચરકા, ખાટા ઓડકારો, ઉલટી, ઉબકા, પેટનો દુખાવો, બળતરા, અચાનક પેટમાં ચાંદા પડવા, આ બધી સમસ્યાઓ ઘણી બધી રહેતી હોય છે. તો તેવા દર્દીઓ માટે લાંબા સમય સુધી કદાચ લેવામાં આવે તો તેનાથી આપણે એસિડ કંટ્રોલ કરી શકીએ, તો એ વધારે સારું ઓપ્શન તરીકે એ આપણે એને બનાવી શકીએ.
જી ડૉક્ટર, જ્યારે આપણે એસિડિટીના અપચાની વાત ચાલી રહી છે ત્યારે એ પણ આ પ્રશ્ન દર્શક મિત્રો જાણવા માંગશે. આપણી જોડે કોલર મિત્રો જોડાઈ ગયા છે, પહેલા કોલ લઈ લઈએ. હલો, હલો.
હલો.
જી, શું છે આપનું નામ?
હું બેન, ભૂખ નથી લાગતી અને મને કબજિયાત બહુ રહે છે, ભૂખે નથી લાગતી. હું એક જ રોટલી માંડ ખાઉં છું.
બરાબર.
ભૂખ લાગતી નથી અને પાચન થતું નથી, તો એના માટે શું કરવું?
સૌપ્રથમ તો આપ જણાવશો કે આપની ઉંમર કેટલી છે અને કેટલા સમયથી આપને આ સમસ્યા છે?
આ સમસ્યા લગભગ 4-5 વર્ષથી છે.
જી, આને લઈને આપે કોઈ ડોક્ટરને બતાવ્યું, સલાહ લીધી?
હા, દવા લખી આપી છે પેટ સાફ કરવાની, ક્રેમેફિન પ્લસ.
જી, અને આપની ઉંમર કેટલી છે?
ક્રેમેફિન પ્લસ આપી છે દવા, જે રાત્રે લેવાથી પેટ સાફ આવે છે. બાકી બીજી કોઈ દવા આપી નથી. અને આયુર્વેદિક દવા પણ લીધી છે તો કોઈ અસર થતું નથી. ઉંમર મારી 73 વર્ષ છે.
જી.
અને જમવામાં એક જ રોટલી જમું છું, બપોરે એક રોટલી, સાંજે જમું છું.
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
જી ડોક્ટર.
આમનો સવાલ બહુ બહુ જ વેલિડ છે અને આ સવાલ બહુ જ કોમન છે. એટલે સીધો સાધો મતલબ એ થયો કે અત્યારે લગભગ દરેક વ્યક્તિને કાં તો સતત કાં તો યેનકેન પ્રકારે પેટ બરાબર સાફ ન થવું, કબજિયાત રહેવો, આંતરડાની મુવમેન્ટ ઘટી જવી, એમને ખોરાક રૂટીન કરતા વધારે લે તો તરત જ ગેસ બનવો, એસિડિટી થવી, અપચો થવો, આ બધા પ્રોબ્લેમ હમણાં હમણાંથી બહુ જ નિયમિત રીતે સાંભળવા મળે. તેના ઘણા બધા કારણ છે. બાહ્ય કારણોમાં ખોરાકની ગુણવત્તા, ખોરાક કેવો બને છે, ખોરાકમાં કેવું પ્રમાણ લેવામાં આવે છે, ખોરાક કેટલું ક્વોન્ટિટીમાં લેવામાં આવે છે, જંક ફૂડનું પ્રમાણ કેટલું છે, આ બધી વસ્તુઓ પણ ઘણી બધી અફેક્ટ કરતી હોય છે. તેની સાથે સાથે જે દર્દી ખોરાક લે છે તેની સાથે પાણી કેટલું પીવે છે તે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તેની સાથે તેમને આંતરડાની મુવમેન્ટ બરાબર થાય છે. ઘણીવાર Diabetes ના કારણે આંતરડાની મુવમેન્ટ ઓછી થઈ જતી હોય તો તેવા પણ દર્દીઓને ગેસ, એસિડિટી, અપચો અને કબજિયાત રહેતો હોય છે. એવા દર્દીઓ કે જે લોકોની અંદર એચ પાયલોરીનું ઇન્ફેક્શન થયું હોય કે જે ખબર ન પડતી હોય, અંદરથી કોઈ રીતે ક્લિનિકલી સાબિત ન થયું હોય, તો તેવા દર્દીઓને પણ આ પ્રોબ્લેમ રહેતો હોય. કેટલાક કેસીસમાં આંતરડાની દિવાલો એકદમ પતલી હોય છે. કેટલાક કેસીસમાં વધારે પડતી પેઇન કિલર લેવામાં આવે તો પણ આ પ્રકારના પ્રોબ્લેમ થાય છે. કેટલાક કિસ્સાઓમાં જ્યારે વધારે પડતો જ્યારે આંતરડામાંથી અને જઠરમાંથી આંતરડામાં ખોરાક જવો જોઈએ તો તેને ગેસ્ટ્રિક એમ્પટિંગ કહેવાય, એ ગેસ્ટ્રિક એમ્પટિંગ પણ સારી રીતે ન થઈ શકતું હોય તો પણ આ પ્રકારની સમસ્યા થતી હોય છે. માટે અત્યારે લાઈફસ્ટાઈલથી માંડી અને એવા અસંખ્ય કારણો છે કે જેને કારણે ગેસ, એસિડિટી, અપચો આ રીતે થતું હોય. માટે એક એક વ્યક્તિનું પ્રોપર એની સાથે બેસી એની લાઈફસ્ટાઈલ નક્કી કરી, એ શું ખાય છે, પીવે છે, સવારથી રાત સુધી એનું શું શેડ્યુલ છે, એનું સુવાનું શું શેડ્યુલ છે, કઈ કઈ દવાઓ ચાલે છે. ઘણીવાર Diabetes, બીપી, લોહી પાતળું કરવાની ઘણી બધી દવાઓ ચાલતી હોય અમુક ઉંમરે, તો તે દવાઓના કારણે પણ આંતરડા ઉપર અને સ્ટમક ઉપર અને એસિડને બધાના મુવમેન્ટમાં અસર પડતી હોય છે. માટે આવા અસંખ્ય કારણોનું પ્રોપર દેશી નિરાકરણ કરી અને પછી તેની દવા કરવામાં આવે તો આ વસ્તુને આપણે કંટ્રોલમાં કરી શકીએ.
જી ડોક્ટર, સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિને એસિડિટી થઈ એટલે સૌથી પહેલા કહો તો એસિડિટીની દવા લેશે અથવા તો પોતાના ઘરગથ્થુ ઉપચાર કરશે. ઘરગથ્થુ ઉપચારની જો વાત કરીએ તો ઘણી વખત એવું થાય કે સતત લાય બળતી હોય તો વ્યક્તિ આઈસ્ક્રીમ ખાવાનું પસંદ કરતા હોય છે અથવા તો ઘણા વ્યક્તિ ઠંડા પીણા, સોડા છે, આ પીવાનું પસંદ કરતા હોય છે. ત્યારે એસિડિટીની ને અપચની જ્યારે સમસ્યા હોય ત્યારે આ ઠંડા પીણા ને આઈસ્ક્રીમ એ લેવા હિતાવહ છે?
હું આના સવાલને થોડોક આવી રીતે બદલું. આપણે તમે એક સિમ્પલ વિચારો કે ચામડી બળે છે, આપણી ચામડી ઉપર કોઈક એવું કેમિકલ કે કોઈ એવો એસિડ પડ્યો અથવા તો કોઈક એક ભાગમાં ગરમ પ્રવાહી પડ્યું, તો એ ચામડી બળશે અને આપણે એ બળતરાને ઠારવા માટે બરફ ઘસીએ છીએ અથવા તો એ ભાગને ઠંડા પાણીની નીચે મૂકીએ છીએ, રાઈટ? આ એક મુદ્દો થયો. બીજું કે આપણને પહેલા જ વાત કરી કે એસિડ એટલે શું? તો કે જેની સાંદ્રતા ઓછી છે તે એસિડ. હવે જે સોડા છે તે શું કરે છે? એ એક પ્રકારનું એવું મટીરિયલ છે, એવું પ્રવાહી છે કે જ્યાં એસિડની સાંદ્રતા ઓછી કરે છે. માટે જ્યારે એકદમ ગેસ બનતો હોય ત્યારે ઓછા સાંદ્રતાવાળી, જો ઓછી સાંદ્રતા કરે તેવી કોઈ પણ વસ્તુ લેવામાં આવે, જેમ કે સોડા છે, કોલ્ડ્રિંક છે, તો આ બધી વસ્તુઓને કારણે એ એસિડનું પ્રમાણ કમ્પેરેટિવલી ઘટે છે અને જે એસિડનું પ્રમાણ ઘટવાના કારણે ત્યાં એમને બળતરા ઓછી થાય છે અને દર્દીને સારું લાગે છે. પરંતુ આ પરમેનન્ટ સોલ્યુશન નથી. આને દૂર કરવા માટે તમારે એસિડનું પ્રોડક્શન ઘટાડવું જ પડે અને એસિડનું પ્રોડક્શન ઘટાડવા માટે તમારે ખોરાકની નિયમિતતા અને અમુક દવાઓ એ રીતે મેનેજ કરો ત્યારે મેળ પડે. અને રહી વાત આઈસ્ક્રીમની, આઈસ્ક્રીમનો ઉપયોગ તો હું તો એવું માનું છું ત્યાં સુધી બળતરાને શાંત કરવા માટે જ વપરાતો હોય તેવું છે. તેનાથી એસિડની સાંદ્રતા પણ નથી ઘટતી અને એસિડ અલ્ટિમેટલી થોડીક વાર પછી પાછો બને જ છે.
જી ડોક્ટર, હવે વધુ એક પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે ખાસ જ્યારે એસિડિટીની સમસ્યા હોય, ઘણા બધા વ્યક્તિઓને એમ કહી શકાય કે દવા કાયમી એસિડિટીની લેતા હોય તે છતાં પણ એસિડિટી એમ કહીએ કે ઘર કરી ગઈ છે, કાયમી એસિડિટી લે છે, ખાય જમે તો પણ એસિડિટી રહેતી હોય છે, ભૂખ્યા પેટે પણ રહેતી હોય છે. આ પ્રકારની એસિડિટીની જ્યારે સમસ્યા રહેતી હોય છે ત્યારે એસિડિટી શું એ એવો એક એમ કહીએ કે ગંભીર રોગ માની શકાય, જેના લીધે ઘણી વખત ઓપરેશન કરાવવાની પણ જરૂર પડતી હોય છે? તો કયા તબક્કે ગંભીર માનવામાં આવે છે?
યસ, તમારી વાત બિલકુલ સાચી છે. એસિડિટીને ડેફિનેટલી ગણકારવી જોઈએ, એસિડિટીને નિગ્લેક્ટ ના કરવું જોઈએ, કારણ કે જ્યારે એસિડિટી અસહ્ય થઈ જાય ત્યારે તેને કારણે થતા કોમ્પ્લિકેશનમાં બહુ જ કોમન કોમ્પ્લિકેશન છે એ છે આંતરડાની અંદર ચાંદા. એ જઠરમાં પણ ચાંદા પડી શકે, નાના આંતરડાની અંદર પણ ચાંદા પડી શકે. બીજું કોમન કોમ્પ્લિકેશન છે કે ચાંદા પડે તો એમાંથી બ્લીડિંગ થાય અને જો એ બ્લીડિંગ થાય, વધારે પ્રમાણમાં બ્લડ નીકળે તો આંતરડું ખાસું મોટું છે, એમાં ખબર ન પડે કે કેટલું બધું લોહી વહી ગયું, તો તેને કારણે દર્દીને ઇમરજન્સી ઊભી થઈ શકે. ત્રીજું અને બહુ જ અઘરું કામ છે એ છે પેપ્ટિક અલ્સર, એટલે કે જે ચાંદા પડે એનું પેપ્ટિક પરફોરેશન, એટલે કે જો એ ચાંદા ફાટી જાય અને આંતરડામાં કાણું પડી જાય, જઠરમાં કાણું પડી જાય, તો એને કારણે બધો ખોરાક, એસિડ એ બીજા અંગોમાં જતો રહે અને બીજા અંગોને નુકસાન પહોંચાડે. તો એ પણ એકદમ ઇમરજન્સી છે અને એ ઇમરજન્સી તાત્કાલિક ધોરણે ઓપરેશન નોબત આવી શકે. કેટલાક કેસીસમાં વધારે પડતી એસિડિટી થવાથી ભવિષ્યમાં કેન્સરની સમસ્યા પણ થઈ શકે અને જો કેન્સરની સમસ્યા થાય તો પછી એ દર્દી માટે જીવલેણ સાબિત થાય છે. માટે એસિડિટીને મારી રિક્વેસ્ટ છે કે કોઈ પણ વ્યક્તિને જો એસિડિટી થતી હોય તો એને નાનો પ્રોબ્લેમ કરી અને ગણકારવું ન જોઈએ અને જો અમુક લેવલ સુધી ઘરગથ્થુ વસ્તુઓથી મટતું નથી
તેની પ્રોપર દવા અને પ્રોપર
કરવી જોઈએ, એવી મારી નમ્ર વિનંતી છે.
જી, સામાન્ય રીતે આ સમસ્યાને લઈને કયા ચેકઅપ કરાવવા જરૂરી છે? કોઈ પણ વ્યક્તિને અગર ખબર એવું આ સમસ્યા રહેતી હોય અને પછી એને ચેકઅપ કરાવવા છે તો કયા ચેકઅપ કરાવવા જરૂરી છે?
ઓકે, બેઝિક લોહીની તપાસ. બેઝિક લોહીની તપાસની અંદર એવું કહી શકાય કે હિમોગ્લોબિન છે, તમારું ડિફેન્સ સિસ્ટમ કેવી છે, ત્યારબાદ લીવરના ટેસ્ટ બધા જોવા જોઈએ, બેઝિક શુગર જોવી જોઈએ કે Diabetes ના દર્દીઓમાં આ પ્રોબ્લેમ વધારે રહેતો હોય છે. ત્યારબાદ બીજા એવા ટેસ્ટ જેમ કે આપણે યુરિનરી, સોરી, આપણે ગેસ્ટ્રિક પીએચ એટલે કે આપણી સાંદ્રતા, પેટની સાંદ્રતા કેટલી છે તેની એક તપાસ થાય છે. એચ પાયલોરીનું ઇન્ફેક્શન વધારે પડતું જો થતું હોય તો તેનો પણ એક ટેસ્ટ આવે છે. પછી બ્રીથ ટેસ્ટ, આપણે જો બ્રીધિંગ ઇન એન્ડ આઉટ કરીએ છીએ તો તેને કારણે આપણી સાંદ્રતા કેટલી છે તે પણ આપણને ખબર પડે છે. કેટલાક કિસ્સામાં એન્ડોસ્કોપી એટલે અપર જીઆઈ સ્કોપી કરાવવાની જરૂર પડે છે. તે અપર જીઆઈ સ્કોપી કરી અને તે જગ્યાની બાયોપ્સી લેવામાં આવે છે અને તેનાથી આપણને જાણ કરાય છે કે કેટલો પ્રોબ્લેમ છે, શું છે, તેમાં બેક્ટેરિયાનું ઇન્ફેક્શન કેટલું છે, તો એ આપણે એકવાર નોટિસ કરી શકીએ માટે. અને કેટલાક કેસમાં સોનોગ્રાફી, સીટી સ્કેન આ બધું પણ કરાવવાની નોબત આવે છે કે એના કારણે બીજા બધા અંગોને કોઈ નુકસાન થાય છે કે નથી. ત્યારબાદ આંતરડાની મુવમેન્ટની પણ અમુક અમુક ટેસ્ટ આવે છે કે એડવાન્સ ટેસ્ટિંગ સિસ્ટમ છે કે આંતરડાની સ્લગિશ મુવમેન્ટ છે, આંતરડા નોર્મલ કામ કરે છે, નથી કામ કરતા, તે પણ બધું જાણવાના ઘણા બધા પેલા ટેસ્ટ છે. તો ઓવરઓલ આ માટે મારી એવી સલાહ ખરી કે કોઈ સારા ફિઝિશિયન અથવા તો આંતરડાના ડોક્ટર એટલે કે ગેસ્ટ્રો ફિઝિશિયન, એને જો આપણે બતાવી શકીએ અને ત્યારબાદ એનું પ્રોપર નિદાન કરી અને એની સારવાર કરીએ તો વધારે સારું.
જી ડૉક્ટર, અહીંયા વધુ એક પ્રશ્ન એમ પૂછવા માંગીશ કે જે વ્યક્તિઓને અપચાની સમસ્યા છે તેવા વ્યક્તિઓએ કયા પ્રકારનો ખોરાક લેવો ખૂબ જરૂરી હોય છે?
બિલકુલ, આ સવાલ ખરેખર ખૂબ અગત્યનો છે, કેમ કે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ જ કહેવાય કે એક તો પાણી પીવું જોઈએ. કેટલાક લોકો સિઝન પ્રમાણે અથવા તો એસીમાં કામ કરતા હોય ત્યારે પાણી ઓછું પીવે છે, તો માટે હું એવી રિક્વેસ્ટ કરીશ કે ઓછામાં ઓછું 2થી 2.5 લીટર અથવા તો એટલીસ્ટ 3-3.5 લીટર જેટલું પ્રવાહી લેવું પડે. બીજી સલાહ એ આપીશ કે સ્મોલ ફ્રિકવન્ટ ડાયટ, થોડા થોડા ટાઈમે ખાવાનું, ખોરાકમાં તીખું, તળેલું એ બધી વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. મેંદો જે પચવામાં બહુ જ ભારે છે તો તેવી વસ્તુઓનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ. મેંદા સિવાય બીજી એવી ઘણી વસ્તુઓ જેમ કે એવું કહેવાય કે જે લાંબો સમય સુધી પેટમાં પડ્યું રહે છે તો તે બધી વસ્તુઓનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ. લીલા શાકભાજી, મેથીની ભાજી, સાદી સાદી ભાજીઓ, ત્યારબાદ રેસાવાળો ખોરાક, આવા બધાનું પ્રમાણ વધારવું જોઈએ. તમે જ્યારે કોઈ પણ ખોરાક લો તો મેક શ્યોર કે એ ગ્રેવીવાળો હોવો જોઈએ. એકલો ને એકલો કોરો ખોરાક હંમેશા નુકસાન કરે છે. અને હું એવી સલાહ આપીશ કે ઘરનું બનાવેલું ગરમ વ્યવસ્થિત પકવેલો ખોરાક એવો ખાવો જોઈએ. બહારનો વાસી, ગમે તેવા તેલમાં બનેલો, મેંદાવાળી વસ્તુઓ, આ બધી વસ્તુઓનો ઉપયોગ ડેફિનેટલી ટાળવો જોઈએ.
જી, આ સિવાય ડોક્ટર, વધુ એક પ્રશ્ન એમ પૂછવા માંગીશ કે જીવનશૈલીમાં એવા કયા કારણો છે જેના લીધે એસિડિટી વધે છે, જે આપણે ચેન્જીસ કરવાની જરૂર છે ખોરાક સિવાય?
એક તો જીવનમાં અત્યારે સ્ટ્રેસનું પ્રમાણ ખૂબ છે, માટે જીવનશૈલીમાં મેડિટેશન, પ્રાણાયામ, યોગ જો આપણે આ વસ્તુ ઉમેરી શકીએ તો એ આપણને ખરેખર આગળ જતા બહુ જ લાભકારક બને છે. મેડિટેશન, પ્રાણાયામ, યોગની સાથે હળવી કસરત, જેમ કે આઇસોમેટ્રિક એક્સરસાઇઝ થઈ ગઈ, સ્વિમિંગ છે, સાયકલિંગ છે, જોગિંગ છે, સ્પોટ રનિંગ છે, આ બધી વસ્તુઓ જો કરી શકીએ, તમારા શરીરને થોડુંક એમાં વાપરવાનું જે વપરાશ છે આપણા એનર્જીનો તે કરીશું તો આપણે જે પણ એનર્જી લઈશું તે સારી રીતે પચી શકશે. કે શુદ્ધ સાત્વિક ખોરાક જો આપણે લઈ શકીએ, લાઈફસ્ટાઈલમાં, જીવનશૈલીમાં એ ફેરફાર કરી શકીએ. તીખું તળેલું બહારનું ખોરાક, વાસી ખોરાક જો આપણે આનો ઉપયોગ ટાળીએ તો એ પણ આપણા બધા માટે બહુ સારી વસ્તુ છે. એના ઉપરાંત હું એવું રિક્વેસ્ટ કરીશ તમને બધાને કે પાણીનું પ્રમાણ વધારે લેવું જોઈએ. જો પાણી તમે ઓછું પીશો તો પણ બધી પ્રોબ્લેમ થશે. અને કોઈ પણ વ્યસન હોય તો તે વ્યસનનો ઉપયોગ ડેફિનેટલી ટાળવો જોઈએ, કારણ કે વ્યસનથી શરીરને ખાસા નુકસાન થાય છે અને વ્યસનથી એસિડિટી, ગેસ, અપચો, આ બધા પ્રોબ્લેમ ખૂબ બધા વધી જાય છે. માટે વ્યસનથી દૂર રહેવું જોઈએ. અને જો અમુક એવી દવાઓ કે જેનાથી એસિડિટી, ગેસ ને બધું વધારે થતું હોય તો એ દવાઓને ડોક્ટરને એકવાર મળી અને દવાઓમાં શું ફેરફાર કરી શકાય એ પ્રમાણે ડોક્ટરનું કન્સલ્ટેશન કરી અને એની પ્રમાણે દવા લેવી જોઈએ.
જી બિલકુલ ડોક્ટર, કાર્યક્રમને લઈને આપણી જોડે એક સમય મર્યાદા પણ છે, પરંતુ એસિડિટીને અપચાને લઈને આપ અમારી સાથે જોડાયા, અમારા દર્શક મિત્રોને આપે ખૂબ સરસ માહિતી આપી, તે બદલ આપનો ધન્યવાદ.
Thank you.
જી, તો દર્શક મિત્રો, આજના Family Doctor કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું સોમવારે એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.